જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે રેશન કાર્ડની અંદર મોબાઈલ નંબરને કેવી રીતે બદલવો, કેવી રીતે આપણે નવો નંબર એડ કરવો તેમજ જૂના નંબરને કેવી રીતે ડિલીટ કરવો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, ફોલો કરી દો. સૌ પ્રથમ આપણે my ration ગુજરાતવાળી એપ પર આવી જઈશું. એ એપને ઓપન કરી લઈશું. એપ્લિકેશન ઓપન કરતાની સાથે જ એક પેજ ઓપન થશે, જ્યાં તમને અલગ અલગ સેવાઓ જોવા મળશે. અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે. એક તો મોબાઈલ નંબર અનલિંક કરવાનો તેમજ બીજો ઓપ્શન છે મોબાઈલ નંબર લિંક કરવાનું. જો તમારે મોબાઈલ નંબર અનલિંક કરવો હોય તો તમારે એ ઓપ્શન સિલેક્ટ કરવાનો, જો તમારે નવો લિંક કરવો હોય તો એ ઓપ્શન સિલેક્ટ કરીને નવા પેજ ઉપર આવી જવાનું. જે તે સદસ્યનું નામ સિલેક્ટ કર્યા બાદ તમારે જે તે મોબાઈલ નંબર લિંક અથવા તો અનલિંક કરવો હોય તે નંબર સિલેક્ટ કરીને તમારે ઓટીપી જનરેટ થશે. એ ઓટીપી જનરેટ એડ કરતાની સાથે જ તમારો મોબાઈલ નંબર જો રજિસ્ટર કરવાનો હોય તો રજિસ્ટ્રેશન થઈ જશે અને જો અનલિંક કરવો હોય તો અનલિંક થઈ જશે. આવી જ અન્ય માહિતી માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.